જિલ્લાના વરિષ્ઠ અને યુવા મતદારોને સન્માનપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરાયા. 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસે "Nothing like voting, I vote for sure" ની થીમ આધારિત આજે નર્મદા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે આયોજિત 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી.
આજરોજ નર્મદા જિલ્લા કક્ષાનો 15મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અત્રે કરવામાં આવી રહી છે, જેમાં અત્રેના સમારંભમાં ઈઆરઓઝ, ઈઆરઓઝ, બીએલઓઝ, સુપરવાઇઝર, વરિષ્ઠ નાગરિકો અને નવીન મતદારો, એનસીસી કેડેટ્સ વગેરે ને સામેલ રાખી અને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમની થીમ હતી "હું અવશ્ય મતદાન કરીશ, મતદાનથી વિશેષ કંઈ નહીં." મતદાન એ ચૂંટણી પ્રક્રિયાનો ખૂબ જ અંગભૂત ભાગ છે અને એના માટે મતદાર યાદીમાં નામ હોવું ખૂબ જ આવશ્યક વસ્તુ છે. તો મતદાર યાદીમાં પોતાનું નામ હોય અને દરેક નાગરિક પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે, એનું મહત્ત્વ આજે સમજાવવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. લોકોને મતદાનની પ્રક્રિયાથી વાકેફ કરવા, પ્રોત્સાહિત કરવા માટે સ્વીપ એક્ટિવિટીમાં ગામડે ગામડે ફરી અને જે કોઈ સરકારી કર્મચારીઓએ ફાળો આપેલો હતો એઓનું સન્માન કરવામાં આવ્યું. મતદાર યાદીમાં જે શ્રેષ્ઠ મતદાન નોંધણી અધિકારી, શ્રેષ્ઠ મદદનીશ મતદાન નોંધણી અધિકારી, નાયબ મતદારશ્રી, બીએલઓસી, સુપરવાઇઝરશ્રી, એમની પણ કામગીરીને બિરદાવવામાં આવી, જેથી ભવિષ્યમાં તેમને વધુ સારી કામગીરી કરવા અને બીજા અન્ય બીએલઓ સુપરવાઇઝરને પણ કામગીરી કરવા પ્રોત્સાહન મળે. વધુમાં રાષ્ટ્રીય યુવા મતદાર મહોત્સવ અંતર્ગત જે જે વિદ્યાર્થી મિત્રોએ સારી કામગીરી કરેલી હતી તેમને પણ અહીંયા પુરસ્કાર આપવામાં આવ્યા છે, સન્માનપત્ર આપી પ્રમાણિત કરવામાં આવ્યા છે.
મારું નામ દિવ્ય શાહ છે. હું રાજપીપળામાં રહું છું ને મને મતદાનનો હક મળ્યો તો મને ગર્વ છે એના સારું. મેં આવતી ચૂંટણીથી મતદાન કરીશ, એના માટે ગર્વ છે મને.
રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અંતર્ગત આજે વિવિધ શ્રેષ્ઠ કામગીરી કરનારને એવોર્ડથી સન્માન્યા. અમારી ટીમે 2024માં મતદાર જાગૃતિ માટે લોકસભાની ચૂંટણીમાં ઓછો રસ હોય છે બધાને, એટલે અમે વિવિધ સ્થળોએ અલગ અલગ તાલુકામાં જઈને મતદાર જાગૃતિ અંગે સરસ મજાના શેરી નાટક અને વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેના થકી નર્મદા જિલ્લામાં સૌથી વધુ મતદાન થયું હતું. તો આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીમાં અમારી ટીમને વિવિધ પ્રમાણપત્ર આપી સન્માનવામાં આવ્યા અને તે થકી અમે સૌ ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
દીપક જગતા સાથે જીતુ રાણા, Divyang News, Rajpipla, Narmada.